નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એભલવાળા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત ખાતે શ્રી ધરણીધર ભગવાન યુવા ચેરીટેબલ ટ્રસ્ટ ગુજરાત દ્વારા છઠ્ઠા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા 5 વર્ષથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિમાં સંકળાયેલા શ્રી ધરણીધર ભગવાન યુવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સુરત ખાતે છઠ્ઠા સ્નેહમિલનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે પ્રમુખ વિશાલસિંહ ગોહિલના જણાવ્યા પ્રમાણે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. આ સંસ્થા દ્વારા જેવી કે ગૌમાતાને ઘાસચારો, ઉનાળામાં સરહદી રણ વિસ્તારના છેવાડાના ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા ગામડાઓમાં ઉનાળામાં પાણીની તંગી વર્તાતી હોય ત્યારે સંસ્થા દ્વારા આવા હવાડા ભરવાનું સરાહનીય કાર્ય કરવામાં આવે છે. પંખી ચણ, પંખી પરબ, વિધવા બહેનોને રાશન કીટ, વંચિત પરિવાર વગેરેને સેવાઓ દાતાશ્રીઓ દ્વારા આપેલ અનુદાનના આધારે કરવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ આ સ્નેહમિલન દર વર્ષની જેમ આ વખતે પણ કરવામાં આવ્યું છે. દરેકનો સહકાર મળ્યો છે. ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટિવેશનલ સ્પીકરની તથા આવેલ મહેમાનોનું દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે સંસ્થા વતી આ કાર્યને સાથે સંકળાયેલા તમામનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો. રિપોર્ટર એભલવાળા સાથે દિનેશ ઠાકોર, mahatez7 news.
આપનું નામ?
મારું નામ છે રાજુ રબારી, ગામ ખિમ્મત, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા.
આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજના કાર્યક્રમ વિશે સુરતમાં આવા જે પણ બનાસકાંઠાના જે ગ્રુપ અહીંયા 2થી 3 ગ્રુપ ચાલે છે, તમામ ગ્રુપમાં બહુ સારી એવી સેવા થાય છે. ધરણીધર ગ્રુપમાં પણ છેલ્લા સતત 5 વર્ષથી જે માનવ સેવાના કાર્યો થાય છે, પંખીને ચણ, ગાયોને જ્યારે સખત ઉનાળામાં ગરમી હોય છે ત્યારે ગામે ગામ પાણીના અવાડા ભરવાનું, પછી ગાયોને ઘાસચારો, પછી જે પણ જરૂરિયાતમંદ જે ગંગા સ્વરૂપ બહેનો હોય છે એમને કીટ વિતરણ પણ કરે છે, જે ગરીબોને ધાબળા વિતરણ કરે છે, જે ભોજનનું પણ વિતરણ કરે છે. પછી બ્લડ ડોનેશન કેમ્પ પણ એક સરસ એવો સારો એવો બ્લડ ડોનેશન કેમ્પ પણ કર્યો છે અને આગામી સમયમાં પણ માનવ સેવાના કાર્યોમાં સદાય કાર્યરત રહેશે. અને હું તમામ ગ્રુપ હોય એ ગ્રુપમાં સેવા, કોઈ પણ ગ્રુપમાં સેવા હું આપું છું. આ જે ગ્રુપ વતી મને માન સન્માન આપી અને એન્કરિંગનું જે મને સેવા આપવાની જવાબદારી આપી એ હું હસે હોશે નિભાવવા માટે તૈયાર છું. એનું કારણ છે કે આપણા માધ્યમથી 5-25 જો સેવા કાર્ય થતા હોય તો એમાં હું પણ મારા ખરેખર હું ભાગ્યશાળી સમજીશ કે તમામ ગ્રુપમાં સેવા આપવાનો મોકો મળે છે.
મીડિયાના માધ્યમથી મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે જ્યારે હોય ત્યારે નાનામાં નાની કોઈ પણ ગ્રુપની નોંધ લે છે, તો મીડિયાના મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખરેખર આપ સૌ ખૂબ પ્રગતિ કરો, આગળ વધો એવી શુભેચ્છા.
અને તમે લોકોને શું સંદેશો દેવા?
લોકોને સંદેશ, જે પણ પરમાર્થના કાર્યો છે, માનવ સેવાના કાર્યો છે, એમાં જેમ બને તેમ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કેટલા પૈસા આપો છો જરૂરી નથી, પણ તમારો ભાવ કેવો છે, કયા ભાવથી સેવા કરો છો, તમે જે સેવા કરો છો એ સદકાર્યમાં ઉપયોગ થાય છે તો એના તમે પણ સહભાગી છો અને સૌ મિત્રો જોડાય એવી મારી આપ સૌને અપીલ છે.
અત્યારે તો તમે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે તેમાં કેટલા લોકોએ ભાગ લીધો અને તમે કેટલા લોકોનું ગ્રુપ છે તમારું?
ગ્રુપ સતત છેલ્લા 5 સ્નેહમિલન થઈ ગયા, છઠ્ઠો છે. મિનિમમ 1500 2000 જેવા ટોટલ, ભલે સભ્ય થોડા ઘણા હોય એવું નથી કહેતો, પણ 1500થી 2000 વ્યક્તિઓ કન્ટિન્યુઅસ કોન્ટેક્ટમાં, મતલબ જોઈન્ટમાં હોય. એમાંથી જે લોક ફાળો થોડો થોડો જે પણ ફાળો આપે છે એ ફાળાનો સદુપયોગ કરી અને તમામે તમામ કેલ્ક્યુલેશન, તમામ હિસાબ એ પણ ગ્રુપમાં મૂકવામાં આવે છે કે કોઈ પણ જે સેવા કાર્યના સહભાગી બને છે તો એને એમ ન થાય કે આપણે પૈસા આપ્યા છે તો આપણા પૈસા ક્યાં વપરાણા છે. અને સૌ માનવ સેવાના કાર્યો હોય, પશુ પંખીના જે જીવ સેવા, જીવ માત્રના જે પણ કાર્યો છે એમાં સૌ સહભાગી બનો એવી મારી આપ સૌને અપીલ છે. મીડિયાના માધ્યમથી મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભારત, જય હિન્દ.